નમસ્કાર, Benefit News આપનું સ્વાગત છે. આજે જેની ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ રાહ જોઈ રહ્યા હતા, એમની અગ્નિ પરીક્ષાનો દિવસ છે. આજે સવારે સાત વાગ્યાથી કડી અને વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટેનો મતદાનનો પ્રારંભ થઈ ચૂક્યો છે. લોકો મોટી સંખ્યામાં સવારથી જ મતદાન કરવા માટે નજીકના મતદાન કેન્દ્રો પર પહોંચી રહ્યા છે. અમારા સંવાદદાતાઓ કડી અને વિસાવદર ખાતે ઉપસ્થિત છે અને તેમને જે વિઝ્યુઅલ અમને મોકલ્યા છે, આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં વરસાદી માહોલ વચ્ચે પણ લોકો મતદાન કરવા માટે ત્યાં પહોંચી રહ્યા છે. લોકો મતદાન કરે અને લોકશાહીના આ મહાન પર્વમાં પોતાનો સહયોગ આપે તે માટે મતદારોને વહીવટીતંત્ર દ્વારા પણ આકર્ષવામાં આવી રહ્યા છે અને કેટલાક સ્થળોએ તો રોપાઓ, જે ચોમાસાની સિઝન છે અને વૃક્ષના રોપાઓ પણ ભેટ સ્વરૂપે આપવામાં આવી રહ્યા છે. ત્યાં સેલ્ફી પોઈન્ટ પણ ઊભા કરવામાં આવ્યા છે. સવારથી જ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે ઉમેદવારો છે અને નેતાઓ છે, કાર્યકરો છે, એ લોકો મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. અમારા સંવાદદાતા સુરેશ વણોલ અમારી સાથે જોડાયા છે. સુરેશભાઈ, આજે સવારથી જ કડી અને વિસાવદર વિધાનસભા બેઠકનું પેટા ચૂંટણીનો પ્રારંભ થઈ ગયો છે, મતદાનનો પ્રારંભ થઈ રહ્યો છે. આપની પાસે શું વિગત છે? કેટલા ટકા મતદાન થયું છે અત્યાર સુધી?
જી વિપુલભાઈ, આજે વરસાદી માહોલ વચ્ચે કડી અને વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી અંતર્ગત સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયું હતું અને સવારે સાત થી નવ દરમિયાન બે કલાકમાં વિસાવદર બેઠક ઉપર બાર ટકા અને કડી બેઠક ઉપર નવ ટકા મતદાન થયું છે.
જી જી
તમને જણાવી દઉં કે વિસાવદર બેઠક ઉપર આજે હલો
હા હા સુરેશભાઈ, બોલો બોલો.
વિસાવદર બેઠક ઉપર ભાજપ અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર વચ્ચે સીધી ટક્કર છે, જ્યારે કડી બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર વચ્ચે સીધી ટક્કર છે.
જી જી ઓકે
વિસાવદર બેઠક ઉપર ભાજપના કિરીટ પટેલ અને આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા વચ્ચે સીધી ટક્કર છે, જ્યારે કડી બેઠક ઉપર ભાજપના રાજેન્દ્રસિંહ રાજેન્દ્ર ચાવડા અને કડીના રમેશ ચાવડા વચ્ચે સીધી ટક્કર છે.
જી હમ બિલકુલ.
કડી બેઠકની જો વાત કરવામાં આવે તો કડી બેઠક ઉપર
હમ
લગભગ બે લાખ નેવું હજાર મતદારો છે અને એમાંથી જે મતદાન મથકો જો ગણવા જઈએ તો ચોપન જે મતદાન મથકો કડી શહેરમાં છે અને બાકીના જે બસો ચાલીસ જેટલા જે મતદાન મથકો છે ગ્રામ્ય વિસ્તારના છે.
જી. હમ જી. હા, બરાબર.
એટલે કડી બેઠક ઉપર જે ગામડાના જે મતદારો છે એ નિર્ણાયક સાબિત થશે.
હમ બિલકુલ.
ગામડાનો જે મતદારોનો ઝોક જેના તરફ વળશે એ ઉમેદવાર વિજયી થશે.
હમ
વિપુલભાઈ,
સુરેશભાઈ, આ જ રીતે વિસાવદરની બેઠક પણ બહુ ખૂબ હાઈ પ્રોફાઇલ બની છે, કારણ કે ભૂતકાળમાં વિસાવદરમાં જે વિવાદો સર્જાયા હતા અને ત્યાર પછી પેટા ચૂંટણી જાહેર થઈ અને હવે આમ આદમી પાર્ટીના બહુ મોટું જે નામ છે ગોપાલ ઇટાલિયા આ જંગમાં ઝંપલાવ્યું છે અને તેમણે તો પેટા ચૂંટણી જાહેર થઈ તે પહેલાં જ આમ આદમી પાર્ટીએ તેમને ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા હતા અને એમણે પ્રચાર શરૂ કરી દીધો હતો. ત્યાં કેવું વાતાવરણ, ટક્કર જોવા મળી રહી છે?
ચોક્કસથી વિપુલભાઈ, વિસાવદર બેઠક ઉપર વાત કરીએ તો પેટા ચૂંટણીની જાહેરાત પહેલા જ આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને એક ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા હતા અને તે દિવસ એવું કહી શકાય કે ભાજપ પહેલા આમ આદમી પાર્ટીએ પ્રચાર શરૂ કરી દીધો હતો.
બિલકુલ બિલકુલ.
અને વિસાવદર બેઠક ઉપર પણ એવું કહેવાય છે કે જે ગામડાના જે મતદારો છે એ જ નિર્ણાયક સાબિત થનાર છે અને ત્યાં જે લેઉવા પટેલા પાટીદાર સમાજના મતદારો સૌથી વધુ છે અને એવું કહેવાય કે ખેડૂત ખેડૂતો જે મતલબ ખેડૂતને લગતી જે નીતિઓની બાબત છે ત્યાં સૌથી વધારે અસર કરે છે.
જી. બિલકુલ. જી. હા, બિલકુલ.
વિસાવદર બેઠકમાં વિસાવદર, મહેસાણા અને જુનાગઢના કેટલાક ગામડાઓ આ બેઠકમાં મતલબ સમાવેશ થયો છે.
જી. હમ
એટલે આ જે વિસાવદર બેઠક છે એમાં અત્યારે એવું કહી શકાય કે ભાજપના કિરીટ પટેલ અને આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા વચ્ચે ટક્કર છે.
હમ હમ હમ
આ બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર મતલબ એમની જે કઈ ભૂમિકા છે એવું કઈ દેખાયું નથી, કારણ કે એ સમગ્ર ચૂંટણી દરમિયાન ગાયબ હોય એવું દેખાઈ રહ્યું છે.
બિલકુલ. હા જી સુરેશભાઈ, આપ અમારી સાથે જોડાયેલા જ રહેજો. અમે આપનો સંપર્ક કરીશું અને કેવો માહોલ છે, કેટલા ટકા મતદાન થયું છે તે વિષય પર આપની પાસેથી માહિતી મેળવતા રહીશું. તો જે રીતે આપ જોઈ રહ્યા છો, જે દ્રશ્યો વિસાવદર અને કડી વિધાનસભા બેઠક પરથી અમને મળી રહ્યા છે, આજે સવારેથી જ સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી આ મતદાન પ્રક્રિયા ચાલવાની છે. લગભગ માની લઈએ કે વિસાવદરમાં બે પોઈન્ટ એકસઠ લાખ મતદારો પોતાનો મતાધિકારનો પ્રયોગ કરશે, પરંતુ સાંજે જે સત્તાવાર આંકડા આવશે તેના આધારે ખ્યાલ આવશે કે કેટલા ટકા લોકોએ મતદાન કર્યું છે. વિસાવદર વિધાનસભામાં લગભગ બસો સત્તાણું મતદાન મથકો ઊભા કરાયા છે, તો કડીમાં બે પોઈન્ટ નેવ્યાસી લાખ મતદારો નોંધાયેલા છે અને તે પૈકી મોટા પ્રમાણમાં લોકો મતદાન કરે તે માટેના પ્રયાસો કરાઈ રહ્યા છે. કડી વિધાનસભા બેઠકમાં લગભગ બસો ચોરાણું મતદાન મથકો ઊભા કરાયા છે અને મતદારો આ તમામ કેન્દ્રો પર જઈ પોતાના નજીકના મતદાન કેન્દ્રો પર જઈને પોતાને પસંદગીના ઉમેદવારને મત આપી રહ્યા છે. અમે તમને અહીં એક જણાવી દઈએ કે વિસાવદરમાં વર્ષ બે હજાર બાવીસમાં પહેલી વખત આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી વિજેતા બન્યા હતા. જોકે આ જીત પછી ભાજપના હર્ષદ રીબડિયાએ તેમના વિરુદ્ધમાં હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી હતી અને ચૂંટણીમાં ગેરરીતિ થયા હોવાના આરોપ લગાવ્યા હતા. પિટિશન દરમિયાન ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાઈ ગયા હતા અને જેના પરિણામે વિસાવદર બેઠક ખાલી થઈ હતી અને ત્યાં આજે ચૂંટણી યોજાઈ રહી છે, એના માટે મતદાન થઈ રહ્યું છે. હર્ષદ રીબડિયાએ પિટિશન પાછી ખેંચી લીધી હતી અને તેના કારણે આ પેટા ચૂંટણીનો માર્ગ મોકળો થયો હતો અને તંત્રએ વિસાવદર વિધાનસભા બેઠકની ચૂંટણી જાહેર થઈ રહી હતી. આ બાજુ વાત કરીએ તો કડી વિધાનસભામાં ભાજપના ધારાસભ્ય હતા કરસનભાઈ સોલંકી, તેમનું નિધન થયું અને તેમના નિધન થવાના કારણે આ બેઠક ખાલી પડી હતી અને તેથી ત્યાં પણ આજે ચૂંટણી યોજાઈ રહી છે. આ બંને બેઠકો કબજે કરવા માટે ભાજપ એડી ચોટીના જોર લગાવી રહ્યું છે, તો આમ આદમી પાર્ટી પણ પોતાનું પરફોર્મન્સ સારું રહે તે માટેના પ્રયાસો કરી રહી છે. કોંગ્રેસ પણ પોતાનું જોર લગાવી રહી છે, પરંતુ હવે કેટલા ટકા મતદાન થાય છે અને ત્યાર પછી મતગણતરીમાં કોણ વિજેતા બને છે તેના ઉપર સૌની નજર મંડાઈ છે. વિસાવદર બેઠક આમ તો શરૂઆતથી જ હાઈ પ્રોફાઇલ રહી છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ અહીંયાથી જીતતા રહ્યા હતા અને ત્યાર પછી વિસાવદર બેઠક ખૂબ જ હાઈ પ્રોફાઇલ માનવામાં આવી રહી છે, કારણ કે ભાજપના વરિષ્ઠ નેતા અને એક જમાનામાં ગુજરાતના મુખ્યમંત્રી પણ બની ચૂકેલા કેશુભાઈ પટેલનો આ મત વિસ્તાર હતો. ત્યાં આમ આદમી પાર્ટીની એન્ટ્રી થઈ અને આ વખતે તો આમ આદમી પાર્ટીએ શરૂઆતથી જ આ બેઠક જીતવાનું જાણે લક્ષ્ય રાખ્યું એમ ગોપાલ ઇટાલિયાને ત્યાં ઉમેદવાર બનાવ્યા છે અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ સહિતના જે અગ્રણી નેતાઓ છે તેઓ પણ વારંવાર વિસાવદર વિધાનસભા બેઠકમાં આવીને પ્રચાર કરી રહ્યા હતા. ભાજપે પણ આ બેઠક કોઈ પણ ભોગે ગુમાવવા નહીં તેવો નિર્ધાર કરી લીધો છે. ખુદ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ આ બેઠક જીતવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. ગુજરાત ભાજપના તમામ નેતાઓ વિસાવદર અને કડી બંને બેઠકો કબજે કરવા માટેની રણનીતિ બનાવી રહ્યા છે. કોંગ્રેસ પણ ક્યાંક ને ક્યાંક બંને જગ્યાએ પોતાનું પરફોર્મન્સ રહે અને પોતે પણ આ બેઠક જીતે એના પ્રયાસો કરી રહી છે. આપ વિઝ્યુઅલમાં જોઈ શકો છો કે સવારથી જ વિધાનસભા બંને વિધાનસભામાં લોકોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે ગુજરાતમાં વરસાદી માહોલ છે અને વરસાદી માહોલની વચ્ચે વરસાદ હોવા છતાં પણ લોકો મોટી સંખ્યામાં પોતાના ઘરની બહાર નીકળી રહ્યા છે અને મતાધિકારનો પ્રયોગ કરી રહ્યા છે. અત્યાર સુધી દસ ટકા મતદાન થયું છે બંને જગ્યાએ, સરેરાશ એવા આંકડા મળી રહ્યા છે અને તે ખૂબ જ સારા કહી શકાય, કારણ કે બે કલાકમાં દસ ટકા મતદાન થવું એ ખૂબ જ સારી બાબત છે અને મતદારોમાં ઉત્સાહ હોય તેવું અત્યારે જણાઈ રહ્યું છે. ખાસ કરીને સવારના સમયે જે મતદાન થઈ જાય છે એ એ મતદાન બાદ બપોરે મતદાનમાં ઘટાડો થતો હોય છે, કારણ કે બપોરના સમયે કોઈ જલ્દી ઘરની બહાર નીકળતું નથી. આ ઉપરાંત વરસાદનો પણ સમય છે, એટલે વરસાદ ના હોય તેવા સમયે મોટા પ્રમાણમાં લોકો ઘરની બહાર નીકળીને મતાધિકારનો પ્રયોગ કરી રહ્યા છે. અમારી પણ આ કડી અને વિધાનસભા બેઠકના તમામ મતદારોને અપીલ છે કે આ લોકશાહીનું પર્વ છે અને તેમાં તમે સહ સહભાગી બનો, કારણ કે આપણે આપણા પસંદગીના ઉમેદવારને જીતાડવાનો છે. તમને જે પસંદ હોય તે ઉમેદવારને તમે મત આપો, પરંતુ ઘરની બહાર નીકળો, મતદાન કેન્દ્રો પર જાઓ અને પોતાના મતાધિકારનો પ્રયોગ કરો. આ બંને બેઠકો ઉપર આજે સવારથી જ ત્રણેય પક્ષોના નેતાઓની નજર રહી છે. કેટલા ટકા મતદાન થાય છે એના આધારે સંપૂર્ણ ક્યાસ લગાવાશે કે આ બેઠક કોણ જીતી રહ્યું છે. અમારી પણ આ બેઠક ઉપર સતત નજર રહી છે. આપને સતત અમે આ બંને બેઠકોના શું અપડેટ આવી રહ્યા છે, મતદારોનો કેવો નિર્ણય છે તે વિશે અમે સતત આપ અને સતત માહિતી આપતા રહીશું. આપ જોતા રહેજો Benefit News. નમસ્કાર.